મોટા રાજકારણી, મોટા વડાપ્રધાન આખું ગુજરાત રહી ગયા.
ના બાલી હો. આ બાજુ જો પથ્થર વેલીઓનું બને હ, પથ્થર વેલી, પથ્થર વેલો. આ બાજુ તો જો મનીબુન ગોટા બનાવે છે બટાકાના,
આલુ કે પકોડે.
આલુ કે પકોડે. ડુંગળી એ છે, ડુંગળી ને બટાકા બેનોય ભજીયો હ નહીં.
વરસાદ આવે. હા.
અને બહાર વરસાદ ચાલુ છે. હા હા હા, ચાલુ વરસાદમાં ભજીયો ની મોજ.
બે લાઈટમાં હારો દેખાય વરસાદ.
હા યો. તો જય માતાજી, જમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી. બાજુ તો કચરો વરાય છે. ઝવેરભાઈ રાધે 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 રાધે. દોડે દોડે દોડ્યો, શું લેવાનું દોડ્યો? બા ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતાજી. બોલો, પીધી કોફી? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આશીષભાઈ,
ચા પીવો.
આજ તો જો શનિવાર હે ને એટલે છોકરાને ડ્રોઈંગ માટે છે હા ને.
સી ખબર ખાલી.
આશીષના તો આવી સ્લેટ આવી હે. એ પડી.
ચા પીવાનું ખટકો રાખતો મેં પ્રાર્થના ચાલુ થઈ જઈ હ.
સિલેટ આપી નહીં, આ તો મારી
આમ નહીં મોડું થતું.
આ મારી.
જા દે ને તું જા પછી કે મારા પેટમાં દુખાન, ચા પીવા દેતી નહીં.
એ આ બાજુ તો મણી બોલ ઊંઘી ગયો હ. એ ઉઠો હેણો, જાગું જ છું ને, ખાલી વોખો બને હે ને.
ઓ
ઊભી થાઓ. આશીષભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હાય હાય હાય. તો ચલો આપણો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ તો મોસમ મસ્ત થયો હો, જો કોરો દારો કાઢ્યો છે, વરસાદ અંધારેલો નહીં. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરીને જો.
ભારે થઈ ગયું ડૉક્ટર. આશીષ કરતા બેગ મોટી લાગે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મસ્ત. છોકરો તો સ્કૂલ ગયો. દર્શન કરીને જઈએ. તો મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ. બાજુ તો મમ્મી પોતું ધોવા.
હોય ગયું જલ્દી.
હાવ નાસ્તા હું હો?
હા, પણ ભાખરી બનાવી હોય તો ભાખરી
જે બનાવે બનાવો,
કેટલા વાગે જવાનું?
મને નહીં ખબર.
હવે મોટે
6 વાગી.
આજે ખોતર ખોતર કેવું કરવાનું?
ભાઈ ઉઠી ગયા. શું બનાવો? કચુંબર હે કે શાક? સેવ ટોમેટો? બનાવી દો, પછી જઈએ ખાઈ. આ બાજુ મમ્મીનું સ્ત્રો ધોવાનું કરે. એ બધું મેલ, પેલા નાવાનું કર.
આ નહીં લઈને.
દાદા જવાન કે હા.
હા, નહીં. ગાડી સાફ કરી.
હવ
નહીં લઈને.
નાવા જાય હમા મમ્મી. બાની દવા લેવા જાય. ચલો, આ ગાડી સાફ કરી દઈએ.
બધો નાસ્તો કરવા બેસી ગયો.
બાને દવા લેવા.
બાની દવા લેવા જવાનું હતું તો ને બાલી, એટલે નાસ્તો કરવા બેઠો. ગરમ રોટલા બનાવ્યા ને બાજરીના, મરચું ને ડુંગળીનું શાક બનાવ્યું.
કચુંબર.
કચુંબર.
એ જેવી એ.
ખાય હ.
બે જા. ખા મમુ. આ બાજુ રોટલા થાય હ ગરમ ગરમ. 9:30 તો વાગ્યા. 9:30 તો થયા, પછી તમે ચાન જશો બધો? હા, નકર વચ્ચે ટ્રાફિક ને એવું મળે ને પાછું.
તો નાસ્તો ને તો કરી લીધું હ, હવે જઈએ દવાખાન. જય માતાજી. તો ચલો હવે જઈએ. તો કિલોમીટર છે આપણા 64,153. જઈને આવીએ, કેટલા થાય છે જોઈએ. તો ચલો હવે જઈએ દવાખાન. જય માતાજી. એ રે દર વખતે આપણી ગાડી માંગે હો દાદા, જઈએ ને એટલી વાર. હું જાઉં તો મને પૂછતા નહીં કશું, ખાલી હોમું જોઈ રહ્યા. અને તમે હોય ને તો જોડે આવીને વાત કરે ગાડી હાલવાની. સ્કૂલ વર્ધી એમને કોમ આવે ને એટલે. બાજુ આવી ગયા શેરથા. એન્જિન ઓઇલ મિક્સ કરવાનું એમાં પેટ્રોલ, એટલે આપણે આ ગાડીમાં નાખીએ એવી જ
પેટ્રોલમાં નાખવાનું. હા,
એવરેજ સારી આવે નહીં, પિકઅપ વધારે,
તો બધું.
પિકઅપ એ વધારે એવરેજ આવે.
હા,
રિક્ષામાં એવું નતા, રિક્ષામાં એવું હોય.
એમાં ઓઇલ જ નાખવાનું. પહેલાંના સાધન જેવી કોઈ મજા જ નહીં. અત્યારના તો 12 મહિનામાં ખખડી જાય.
પહેલાંનું લોખંડ અલગ હતું, વસ્તુ બધી અલગ.
વેચી મારે, બીજું લાવો. જુઓ,
અત્યારનું બધું તકલા જાય.
પહેલાંનું આપણું બાઈક નવું બાઈક.
હા, આપણું બાઈક હજુ બધા પેલું એ કરે, એના જેવું હજુ નહીં આવતું. ચીપિયા બધા જલ્દી વળી જાય. અત્યારના બાઈકો આવે ને, ચીપિયા બહુ જલ્દી વળી જાય.
હલકો હલકો ફોન લે, ભાઈ ગાડી જતી હોય તો ફગી જાય, પડો હોય.
ભારે ગાડી જાય તો એ પડાય.
આવી ગયા છીએ કલોલ બ્રિજ નીચે. તો બાની દવા લઈ લીધી છે, મહિનાની લખેલી.
લખેલા કોઈ તકલીફ નહીં.
તકલીફ નહીં જ ને.
આ હોજા તો અમુક ટાઈમે અમુક ખાધામાં એવું આવે ને એટલે આવી જાય.
બા કે 15 દાડાની આલો કે આવીશું પાછા. ડોક્ટર કે કોઈ તકલીફ નહીં કે. ગાડી ગાડી. ચલો હવે ઘેર. તો આવી જઈએ છીએ ઘેર, દવાખાને નહીં. તો વરસાદ ચાલુ હ અને આ બાજુ મમ્મી રોધ હ. શું બનાવો? દૂધી. દૂધીનું શાક બને છે. આ બાજુ બુની બુન કચરો વાળા.
કચરા પોતું ચાંદનું કરી, પણ આશીષ બિસ્કિટ ખાતો હતો ને તે બધું ઢોળ્યું, તે મોકો આવે.
હવ આવો જયવીરભાઈ. હાય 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 હાય. ઊંઘીને ઉઠ્યા કે ઊંઘમાં આયા? હ, ઊંઘીને ઉઠ્યા એટલે હજુ બાને બે છે. આ ગાડી ધોઈ કાઢવી છે મારા હવે ચાલુ વરસાદમાં. પલરવાનું જ ના. સવાર તો દાદાએ ધોવા નથી દીધી. વરસાદમાં તો ગાડી ધોઈ કાઢી. બંધ થઈ ગયો વરસાદ, ખાઈ લઈએ. બાજુ બ્લોગ ચાલે. ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ હવે. દૂધીનું શાક છે ને રોટલા ખાઈ લઈએ. આમ ખાધું?
દોરી નહીં પીવાનું. તો ચલો હવે ખાઈ લઈએ. ઊંઘીને તો ઉઠી ગયા છીએ, હવે 5 વાગ્યા. બાવરી ગયો. 5 વાગ્યા આજે. શું બનાવો ચા નાસ્તા? ઓહો, ગોટા બનાય, કાઠા ડોળ.
હથોડાથી મારવું પડે.
મેઠું ચેક કરી છે. આ બાજુ જયવીરભાઈ ચાખી જો, બરોબર મેઠું. લ્યો કાકા, તો ચલો નાસ્તો નહીં કરીએ હવે. બાજુ દાદા કોફી બનાવવાની કે શનિદેવની.
આ ઝાડ લે આવે ને એટલે વાર લાગી.
હું લાયા?
જીવરણ નાખવા ઝાડ તાર પપ્પા ત્યાં નથી પતલો ગલ્લો વૈરી મેલી.
હમ હમ
આપડે ત્યાં વાડામાં કબૂતર ઉતરો હવા તો અરવિંદ નો.
તે આવે હ કબૂતર હવારે બહુ. આ અરવિંદ પોદો હ. હમ તે શું બનાવવાનું?
પતર.
આજ તો પત્તર વીલ્યો. જયવીરભાઈ ને રમસ ભજીયો હતો પતિ.
એ બધું ખોટું બગાડ કરે છે, તેલ બગાડશે, બટાકા બગાડશે અને પછી કે કાકો બોલે છે.
ખીસાએ પેલું ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા બટાકા બહુ બગાડ્યા.
પચવાર કરે.
પરમદાર જ લાયા ને કાલે જ આવ્યો ડબ્બો અને આજે જોયા આ ખિસ્સાએ બગાડ કેટલો કર્યો. આખો આ તાસ ભરીને બનાવેલું.
એ થવાનું એટલે થવાનું. લઈ લે. એ વળી આપણા મના મોટા રાજકારણી, મોટા વડાપ્રધાન આખું ગુજરાત રહી ગયા. કાનભાઈ.
ના બાલી હો બા, આપણે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. દાદા તો કહેશે હો, બધું ખાવાનું ને પીવાનું કે ને, પણ આપણે સાચવવાનું હો.
હા, ઇન્દ્રા સાથે દુખાવ થતો હતો.
હા.
ગોળીઓ લાઈન ચલવી હતી. પછી કે પેલું મૂકવું પડશે અને આમ કરવું પડશે ને એ બધી જફાઓ કરવાની જ ના.
બા, દાદા તો જો ખાય છે, પીવે છે અને એટલું હેડાય છે ખરું, એટલે એમના શરીરને કશું નહીં થાય.
ખોટા પૈસા બગાડો. તને હું નહીં કહેતો જો.
હજુ મનીબુને કચરો વાર દીધો,
હા હા,
હાવીણી તોડ નાખી હવારે.
તો હું આમ કરીને આમ કરવા જઈ અને એવું બધી નીકળી.
કવર હાથમાં રહી ગયું ને હરેક રહ્યો બધી નીકળી છે.
તાની અને હારી હારીની ફાવતી નહીં, વજન લાગે.
ખભા મજબૂત થાય તમારા હાથ. બેઠા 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 વારો ને, બેઠા બેઠા વારો તો પગ મજબૂત થાય નહીં બા?
હા, મજબૂત જ છે. બેઠે બેઠે તો ચાલુ રહી
બા, પેલા કોઈ બધો કોમ ચેવો હતો, બેઠા બેઠા નતો કરવાનો.
હો.
કચરો વારવાનું હોય, લેપવાનું હોય, પછી ભેંસો દોવાની, પછી વાઢવાનું, શેતીનું, બધું બેહીને નહીં કરવાનું બા તાણ. અને અત્યારે બધું ઊભા ઊભા થઈ ગયું. પેટની ચરબી એટલે વધી બધાની, સમજી તું?
મારે તો ચરબી.
આ તો વાત છે એમ નહીં બા? બાલી, સાચી વાત નહીં તાન?
બેઠા બેઠા વારીએ પણ પૈસામાં તો વાર બહુ લાગે બેઠા બેઠા.
એ તો આપણે તાન કોમ શું હોય છે બીજું? ઘર જ ચોખ્ખું કરવું હોય ને આપણે જવું હોય એ છો બીજે નહીં.
તાની.
તુલસીનું પોદો બાહીને આવ્યો તે મોટી થાય જ ને તુલસી. શું કરું, કાઢ નાખું બીજું બધું? હા, આ મોગરાની વેલ જો જેવી ફૂલ આવે મસ્ત, કાઢ નાખું? હે, ફાલવા દેવું? તુલસી સિવાય કશું નહીં રાખવું નહીં?
મેં પેલી બોમ્બ બહુ ઊંઘી ગઈ.
તુલસી એકલી જ રાખીએ અમે. કાકાએ ના પાડી, નકર ચાંદનું મી હોરી નાખ્યું હોય.
કંધાતું લાગે.
હો.
બા કે બીજું બધું કાઢ નાખી એમ કે તુલસી રાખવાની એમ.
તો તમે આ બોમ ને એ બધું વધારાનું પેલું કરીને બે
બોમ્બ
તુલસીના મોકરો બરોબર હતું ને આવી આ મની વેલ
બે જાતની વેલ. હ.
બોમ્બ ને અજમો બે વધારે. અજમો ને પછી પેલું બીજું એક હઈ.
એ બોમ જ છે એ પેલું.
એક બપૈયો ઉગ્યો હ,
જો તો પેલું એ કર કર કરતો તો ફૂલ આવતા હતો, વચ્ચે ઓટોમેટિક ફૂલ આવે.
એને હજુ ઉપર ચડાવી દેવાનું હોય
પણ મેં પેલું એમને ના ચડે ડાયરેક્ટ.
તો.
એનો જે ફણકો ઉપર જવા વાળો હોય ને એ અલગ હોય.
આ ફણકો આ વળી ગયો હો, આમ જો.
એ રે હે પણ કોઈનું.
હવે બીજો નાખશે, જો આ પેલો નાખ્યો ને ઉપર જવાનો એ અલગ થશે.
આશીષનું બલૂન ફસાઈ ગયું ભાઈ, ક્રેશ થઈ ગયું હોય તારું વિમાન. અંદર બધો બચી ગયો હે ને? કોઈ વાગ્યું નહીં ને? વધારે વધારે વાગ્યું તો નહીં કોઈ?
કોઈ બે હોય એવું જ નહીં નથી.
આ બાજુ જો પથ્થર વેલીઓનું બને. હ, પથ્થર વેલી, પથ્થર વેલો. માસી શું બનાવે બટાકાનું? એ જેવી ભાઈ હવે હે ને રોતા રોતા હમણાં આવતા નતા પપ્પા જોડે. જો ને, જો ને, દોત કાઢતા હતા ને. હવે જો ને, હવે આયા. ના ના ના, રોતી રોતી આવી હવે. એ એલી એલી, હવે નમી પડશે. આગી રે આમ.
હવે નહીં તેરા ટીલો ટીલો.
તો વાગી ગયા છે 7. આ બાજુ કાકાએ દીવાને કરી દીધા છે. હવે મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. આશીષભાઈ, ચલો મઢે.
ભાઈ આવો.
જયવીરભાઈ કે
એને લઈ જઈએ.
લઈ જવા, લઈ જઈએ. ચલો, ચપ્પલ લઈ લે. હા, પેલ બાજુ લેતા આવો. મારો તો પેલ બાજુ જ છે. ચલો.
મારે બી એ બાજુ.
સારું, ચલો ચલો જયવીરભાઈ, ચલો. આવી જઈએ છીએ મઢે. અમે ત્રણ ભાઈઓ દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કિસ્મતભાઈ ગલ્લ જ્યાં છે એટલે રહી ગયા. પછી આપણે ચાર દિન થઈ જવા. અહીંયા જયવીરભાઈ, જે જે કરીએ હો. એ એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં. જયવીર, અલે નહીં, આ એ લે જયવીર. આ આહા, રાધે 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 રાધે. છોકરો બપોરે આવ્યો તો જો આ બધું અહીંયા બેહીને બધા ભણા છોકરો બપોરે બપોરે. તો ચલો આપણે દર્શન કરીએ, થોડી વાર બેસીને જઈએ. તો માટે તો દર્શન કરીને આવી ગયા છીએ. આ બાજુ બફાઈ ગયું છે પેલું એ.
કાકીનામાં વઘારવાનું ખાવાનું તૈયાર થઈ ગયું.
હા,
સુમિતભાઈ ત્યાં દવા લેવા જવાનું.
આવા.
હવે આ વઘારીએ તો બધા વઘાર દેજો.
આ બાજુ તો જયું નહીં આવ્યો. ડિમ્પલ ગાજી તા મમ્મી એમ નહીં રમો. આ બાજુ તો જો મનીબુન ગોટા બનાવે છે બટાકાના,
આલુ કે પકોડે.
આલુ કે પકોડે. ડુંગળી એ છે, ડુંગળી ને બટાકા બેનોય ભજીયો હ નહીં.
વરસાદ આવે. હા,
અને બાર વરસાદ ચાલુ છે. હા હા હા, ચાલુ વરસાદમાં ભજીયો ની મોજ.
બે લાઈટમાં હારો દેખાય વરસાદ.
હા યો કેમેરો આપણો અપડેટ કરવો પડશે. આ બાજુ ખાવા કાઢે છે દાદાનું એમનું. શું બનાવ્યું? બટાકાનું શાક. આડ્યું આ હું માસી ગલકો હ તુરિયો અને આ પત્તર વેલીઓ ખીચડી. હજુ ગોટા થાય હે દાદા, લાવું બાના તો. આવો સુમીભાઈ હતા અને ફુવા મૂકીને જ્યાં. હા, કાલ રજા એટલે રહેવાનું તાન તો એમ. લે હેડો ખાવા બા, દવા તો પીધી ખાધા પેલા ની. હેડો બેહો, લે હેડો હેડો હેડો. એ તો આપણો બ્લોગ જ છે, પછી જોજો. લે હેડો. તો ખાવાનું ને તો થઈ ગયું છે. હવે હું જઉં છું ડિમ્પલ એમને મૂકવા ખોડિયાર. ફુવા પાછળ જ જતા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે પાછળ ગલ્લા ઊભા રહ્યા હ, તે ડિમ્પલ એમને મળતા આવીએ. ચલો જઈએ હવે અહીં માતાજી મેડીમાં. ચલો જઈએ હવે. ડીપુડીને આવી ગયો છે ડિમ્પલ. એવો ઠરતો તો હે અહીંયા રહેતી નહીં આ મોમાન ઘેર.
એ તકલીફ એ જ છે ને યાર.
મોમાન ઘેર અને રાત રાખ્યું કાઢું છે, રો રો કરે ને જયું ને રહેવું હોય હ અને એને રહેવા નહીં મળતું.
જોજે કાઢે.
ચલો જઈએ હવે. બધું જો હોય બધું લાઈનો ખોદી નાખી. તો 9:45 થયા હ અને હવે મૂકીને આવ્યો હું બધાને. આ બાજુ તો લ્યો માસી વાહણ ધોવો હ, જોઈએ રહ્યો. હા
ચલો મિત્રો, બાય બાય.
હવ હું આવા બાઈક લઈને પાછા જશે, ડિમ્પલ એમને મૂકીને આવ્યો.
મેલ મેલ ફોન, મેલ ફોન, મેલ. મેં કીધે ફોન. આ બાજુ તો બાની જોવો હ ટીવી. હવ મૂકી ના બાઈક આમાં ફુવા લઈ જાય પાહુ. મારા હંગાત હંગાત આયા તા ને પાછા. હવે જાય ઘેર. હવે દવા પીધી કા બાકી હે? તો ચલો દવા લઈએ હવે.